અને વળી જીવને ભગવાનને રાજી કર્યાનો ઉપાય તો મન, કર્મ, વચને ભગવાનના ભક્તની સેવા કરવી એ જ છે. અને ભગવાનના ભક્તનો દ્રોહ કરવો એ જ ભગવાનને કુરાજી કરવાનો ઉપાય છે. માટે અમારો તો એ જ સિદ્ધાંત છે, જે ભગવાનનો રાજીપો હોય ને ભગવાનના ભક્તનો સંગ હોય તો ભગવાનથી અનંત વર્ષ સુધી છેટે રહીએ તો
રાજીપો કીધો એમાં સેવા આવી ગઈ. મારે આગળ વાત કરી, રાજીપાનું મોટામાં મોટું સાધન છે એ સેવા. એટલે રાજી થાય એવી ભગવાનની સેવા હાથમાં હોય અને હારો સંગ હોય તો ભગવાનથી અનંત વર્ષ દૂર રહી તોય કઈ વાંધો નહીં. અનંત વર્ષ દૂર રહી એને ભગવાનનું સુખ આવે છે, એને ભગવાનનું સુખ આવે છે. અને પાહે રે અને રાજીપાનું સાધન કઈ હાથમાં ન હોય તો એને ભગવાનનું સુખ નથી આવતું. ભગવાનનું સુખ ન આવે રે તો કાઢે, દિવસો કાઢે, પણ ભગવાનનું સુખ ન આવે. ભગવાનનો રાજીપાનું સાધન જ્યાં સુધી હાથમાં ન હોય ત્યાં સુધી સુખ ન આવે.
એનો અર્થ એવો લઈ શકાય ને કે મહારાજ અત્યારે પ્રત્યક્ષ નથી, આપણાથી છેટે છે, છતાંય આપણને ભગવાનનું સુખ.
હા, એ તો કઈ ખોટ નથી કઈ જો હાથમાં આવે તો. અને મહારાજ વખતે હોય એટલે એ તો મહારાજે કીધું ને, માણસને એમ મનમાં થાય કે આપણે મહારાજની હારે હોત તો કેવી સેવા કરે, એમ થાય, એટલી અધુરાઈ રહી જાય ને કે આપણે આની હારે હોત તો કેટલી સેવા કરે, કેવા ખાટી જાતે. મહારાજ એવું નથી કીધું.
મહારાજે સમયનું દૂર પણ બતાવ્યું, ડિસ્ટન્સનું ન બતાવ્યું એમ કે 500 કિલોમીટર આગો હોય કે લાખ કિલોમીટર આગો હોય.
સમય તો
મહારાજ કે અનંત વર્ષ સુધી
અને આઘો એ અનંત માઇલ સુધી હોય અને વર્ષના બે ડિસ્ટન્સ બે રીતે હોય છે ને, દેશકૃત અને કાળકૃત.
ચાલો
અનંત વર્ષ સુધી છેટે રહીએ, છેટે શબ્દ જ ઓલું દેશકૃત ઓલું બતાવે છે અને કાળનો હોતે નિર્દેશ કરી દીધો.
ડિસ્ટન્સ
કાળનો નિર્દેશ અને દેશનો નિર્દેશ કે ભેળું રહેવાથી નથી. એના રાજીપાનું સાધન, એને કેવો એક્સ્ટ્રીમ રાજીપાનું સાધન તમારા હાથમાં આવ્યું છે કે જરા જરા રાજીપાનું સાધન હાથમાં આવ્યું છે એની ઉપર છે. ગીતામાં ભગવાને આ એટલા માટે કીધું ને કે ધર્માત યુદ્ધાત શ્રેયોન્યત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે સુખીના ક્ષત્રિયા પાર્થ લભંતે યુદ્ધ મિદ્રશ. અર્જુનને ભગવાન એ જ કહે છે કે તું ખાટી ગયો છે. ક્ષત્રિય તો 18 અક્ષૌહિણી ત્યાં બેઠા છે, એના કોઈ ખાટા નથી કે તું ખાટી ગઈ છે. શું કરવાને કે રાજીપાનું સાધન તારા હાથમાં આવી ગયું છે. કૃષ્ણને રાજીપાનું સાધન છે એ તારા હાથમાં, એટલે તું ખાટી. અને જો કોઈ એવું કરે તો એ ખાટી જાય. મહારાજ અત્યારે મહારાજ ભક્તે એવું જ નહીં એમ. મહારાજ આમાં છેલ્લે તો એવું કીધું ને કે ભગવાન જે કોઈ ભગવાનના રસ્તે આવેલા છે એના જીવન દોરીનું vachanamrit છે. જીવન દોરી એટલે હું? જીવન દોરી એટલે હું?
એ તૂટી જાય જીવન.
પૂરું થઈ જાય, મરી જાય. એ ન હોય તો મરી જાય, એ હોય તો મરી ગયો હોય તો જીવતો થાય. એ જો હોય તો મરી ગયો હોય તો જીવતો થાય. તો એ જીવન દોરી કહેવાય, સંજીવની છે. જીવન દોરી છે પણ સંજીવની છે. મરી ગયો હોય તો જીવતો થાય. જીવ એનું વચનામૃત છે. એટલે ભગવાનના ભગતને મહારાજ કે જીવન દોરી છે વચનામૃત. એક મરણ દોરીનું હોતે છે, મરણ દોરીનું હોતે. હું ભગવાનને કઈક હળી કરવી, હળી કરીને કુરાજી કરવા કોઈ પણ વાતે, એ મરણ દોરીનું વચનામૃત. મહારાજ કેવું લખ્યું છે, સમજાય ને સમજાય જાય કે જીવન દોરીનું વચનામૃત છે. જીવન દોરી હાથમાં આવવી જોઈએ. સંજીવની ઔષધિ છે આ, સંજીવની ઔષધિ છે. માણસ મરી ગયો હોય તો બેઠો થાય.
માટે અમારો તો
ઓલે છેલ્લું vachanamrit હોતે સંજીવની નું છે ને. સંજીવની કેવી? વિશલકરણી, વિશલ્યકરણી છે. એ વિશલકરણી નું ઔષધિ, આ સંજીવની નું છે. કે સંજીવની પીવે તો મરે નહીં કોઈ દી, જીવતો થાય. મરે હોય તો જીવતો થાય, મરે નહીં કોઈ દી. હું સંજીવની, હું સંજીવની એવી નહીં, આમાં કીધી એવી સેવા કરવી. રાજી કરવાનું માટે સેવા કરવી અને એમાં નીચોવાઈ જવું કે કટકા કટકા થઈ જવું તો એ સંજીવની થાય. નકર તો સંજીવની ઉપલું ઉપલું પાણી આવે. હાવ ઉપલું ઉપલું પાણી આવે, આશ આશ આવે, ખાટી છાશ હોય ને આશ આશ આવે, એમાં એને કટકા કટકા થઈ જાય. આ તો શ્રીજી મહારાજ નો સિદ્ધાંત છે. કોઈએ કરવું કે ન કરવું એ તો વ્યક્તિને પોતાની ઉપર આધાર છે. શ્રીજી મહારાજ કહે છે કે અમે આવું કરીએ છીએ, અમારો સિદ્ધાંત છે. એવું કીધું ને, અમારો આ સિદ્ધાંત છે કે આમ કરવું.
સિદ્ધાંત. માટે અમારો તો એ જ સિદ્ધાંત છે જે ભગવાનનો રાજીપો હોય ને ભગવાનના ભક્તનો સંગ હોય તો ભગવાનથી અનંત વર્ષ સુધી છેટે રહીએ તો પણ કાંઈ મનમાં શોક ન થાય.
અનંત ગાવ અને અનંત વરહ સુધી છેટે રહીએ, અનંત ગાવ છેટે રહીએ અને અનંત વર્ષ સુધી છેટે રહીએ. ભગવાન તો અંતર્યામી છે, એ તો જાણે છે કે આમ મને રાજી કરવા મથે છે, અને રાજી કરે, એને તો કઈ ડિસ્ટન્સ છે નહીં, કાળનું ડિસ્ટન્સ નથી. એટલે મહારાજ હારે હોય એને જ ખાટ મળે એવું કઈ નથી. અત્યારે હોતે ખાટે, અને મહારાજ હોય ત્યારે ખાટે ન, બરાબર રાજી ન કરી શક્યા હોય તો ન ખાટે. આ સિદ્ધાંતનો રાજીપો છે. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું કે સિદ્ધાંતનો રાજીપો જુદો અને પ્રસંગોપાત રાજીપો જુદો. એમ મહારાજને કઈક જોતું હોય કે ટાઈમ નો આપી દીધું હોય મહારાજ બહુ ખુશ થઈ જાય કે વાહ, તરબૂચ બહુ સારું છે, મહારાજ ભગતની ભાવના હોતી એવી છે, એવું મહારાજ કહેતા ને. એ પ્રસંગોપાત રાજીપો છે, આ સિદ્ધાંતનો રાજીપો છે, આમ કરવું.
અને ભગવાનની પાસે રહેતા હોઈએ ને
પણ એ સિદ્ધાંત છે એ માણસના મગજમાં કેમ નથી અચળ રહેતો? એને દેશકાળ ડગાવી નાખે છે, એને દેશકાળ ડગાવી નાખે. કાલો બલિયાન બલિયાસહ એવું લખ્યું છે. કાલો બલિયાન બલિયાસહ એમાં સરસ શ્લોક છે. માણસને બુદ્ધિ ભમાવી દે છે. કામ, લોભ, રસાસ્વાદ એવી બુદ્ધિને આ બધા અંતરશત્રુ હોય તો એની બુદ્ધિને ફેરવી નાખે. કોને ન ફરે તો એ સાત્વિક આહા ક્ષીણ વાસનાહા, જેને સાત્વિક સેવા હોય અને જેને સત્વ બુદ્ધિ કેળવી હોય તો એનો ઘા ન ફરે.
એને એનો ઘા ફરે નહીં, એનો સંગે કરીને એની બુદ્ધિ છે એ ચલાયમાન ન થાય. કોઈ કે સેવામાં હું આવો તૂટીને મરી ગયા તો કઈ થયું નહીં, આ બધા જો ને અમે તો કરી કરીને મરી ગયા, તો એની બુદ્ધિ ફરે નહીં. ગધા મજૂરી કરાવીને આપણે ચૂહીને કાઢી નાખે હોવાળની કોરે. મહારાજ વખતે એવું છે કેનારા તો છે, એમાં કઈ થાય નહીં કઈ. એટલે એ બુદ્ધિને ભમાવી નાખે, એ બુદ્ધિને ભમાવી નાખે. એટલે કાલો બલિયાન, કાળ છે એ બળવાન છે કે એક ધારી બુદ્ધિ રહેવા નથી દેતો, એક ધારી બુદ્ધિ એને રહેવા નથી. મહારાજે વાત કેટલી સરસ કરી છે. ભાગવત તો સારું જ છે, પણ વાસુદેવ મહાત્મ છે એના જેવું કોઈ નથી, એના જેવું કોઈ નહીં. મહારાજે પોતાની પ્રકૃતિ કયો કે પ્રકૃતિ કયો કે સિદ્ધાંત કયો, બે શબ્દ કીધા. મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નથી. પેલા વાત કરી કે ભાઈ હરિવંશ અને વાલ્મીકી રામાયણ એમાં બેમાં બહુ હિંસાનું પ્રતિપાદન કર્યું છે. અને ભગવાન રઘુનાથજી એ પણ કૃપાળુ તો ખરા, પણ હિંસાની પ્રકૃતિ એમાં વર્ત્યા છે. અને કૃપાળુ ખરા, પણ જો કોઈક વાંકમાં આવ્યો હોય તો
શરણાગત ને ત્યાગ
શરણાગતનો પણ ત્યાગ કરી દે, લક્ષ્મણજીનો પણ ત્યાગ કરી દે, સીતાજીનો પણ ત્યાગ કરી દે. લક્ષ્મણજી આખી જિંદગી ઓલી સેવા કરી એનું હું એમ કે તો એનો કડક સ્વભાવ એવો છે. એટલે હું મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નથી. લક્ષ્મણજીને હોતે કે બસ હવે એનું મોઢું નહીં જવાનું એમ, અને સીતાજીને કહી દીધું, ત્યાગ કરી દીધો કે હવે મૂકી આવો, જાઓ વનમાં, મને બતાવતા નહીં. શું કરવાને? ખાલી એક ધોબી બોલ્યો તો લોકાપવાદ માટે ભગવાનના ભક્તનો, આ બે તો અતિ ભગત હતા બે ને, રામચંદ્રજી ભગવાનના અતિ ભગત હતા, જે એક્સ્ટ્રા ઓર્ડિનરી ભગત હતા, એને માથે કઈ હતું નહીં તોય 14 વર્ષ વનમાં કેવળ ને કેવળ
રામ ભગવાન
સેવા કરવા હતું. શું કરવા ગયા લક્ષ્મણ? કેવળ ને કેવળ એની સેવા કરવા, એની એકની સેવા કરવા માટે જ ગયા હતા. તોય એના માટે તોય એનો ત્યાગ કરી. મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નથી, અમારી પ્રકૃતિ. રામાનંદ સ્વામીની, મુક્તાનંદ સ્વામી કે રામાનંદ સ્વામીની પ્રકૃતિ એવી હતી, કડક બહુ હતા, જો હરખો ન આવેલો હોય તો એને શિક્ષા કરે, ત્યાગ તો નહીં કરતા હોય, શિક્ષા કરે. મહારાજ કે અમારી પ્રકૃતિ એવી નહીં, અમારી પ્રકૃતિ તો આમાં વચનામૃતમાં કીધી એવી છે કે હવે કોઈ વાતે ભગવાનના ભગતનો ત્યાગ થતો નથી અમારાથી.
અને એ ભગવાનના ભગતનો ત્યાગ ન થાય તો એનાથી સેવાનો ત્યાગ ન થાય. જો ભગવાનના ભગતમાં એને ચિકાસ ન હોય તો સેવા ક્યાંથી થાય? એટલે એનું મૂળ તો ન્યા છે, એનું મૂળ તો ન્યા છે. ભગવાનનો ત્યાગ અમને પોહાય છે, પણ ભગવાનના ભગતનો ત્યાગ અમને પોહાતો નથી. અને ભગતના સમાજમાં લગભગ આવું હોય કે ભગવાન રાખીએ અમે, પણ ભગત વળી કઈ વાડીનો મૂળો? તમે ભગવાનને રાખીએ અને ભગવાનની સેવા કરીએ. હવે ભગત તો આવા કેટલા ભૂંદરા હેલા આવે, કઈ ઠેકાણું ન હોય એવા બધા ભગત હોય. એટલે મહારાજ એવું કીધું ભગવાનનો ત્યાગ અમને પોહાય છે, ભગતનો ત્યાગ અમને પોહાતો નથી. એ અમારો સિદ્ધાંત અને અમારી પ્રકૃતિ છે, અમારી પ્રકૃતિ છે અને અમારો સિદ્ધાંત અને જીવન દોરી છે. તો અમે જીવી, નકર જીવી નહીં.